નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે તમામ જૈન સંઘોમાં કલ્પસૂત્રમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મ વાંચનનો કાર્યક્રમ યોજાયો. જૈનો લાખો રૂપિયાની ઊંચી બોલીઓ બોલી ભગવાનને પારણામાં પધરાવી ઝુલાવ્યા. જૈનોના પર્યુષણ પર્વનો આજે પાંચમો દિવસ ભારે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જેમ મુસલમાનોમાં કુરાન, ખ્રિસ્તીઓમાં બાઇબલ, હિન્દુઓમાં ભગવદ્ ગીતાનું મહત્વ છે, તેમ જૈનોમાં 45 આગમો પૈકી કલ્પસૂત્રનું મોટું મહત્વ છે. દરમિયાનમાં આજે કલ્પસૂત્રના વાંચનમાં ભગવાન મહાવીરનું જન્મ વાંચન આવે છે, જેમાં ભગવાન મહાવીર સ્વામીની માતા ત્રિશલાને આવેલ 14 સ્વપ્નો શું ફળ આપે છે અને ભગવાનના જન્મ સમયે કેવું વાયુમંડળ હતું અને ભગવાનના જન્મના પ્રભાવે નારકીના જીવો પણ શાતા મેળવે છે એમ ડેરાપોળ જૈન સંઘમાં બિરાજમાન ધર્મસુરી સમુદાયના શિષ્ય રાજરત્નશ્રીજી તથા પદ્મરત્નશ્રીજી મહારાજે જણાવ્યું હતું. વધુમાં મહારાજ સાહેબ કયા સ્વપ્નનું કેવું ફળ મળે અને ગર્ભવતી મહિલાઓએ શું ખાવું, શું ન ખાવું અને ગર્ભાવસ્થામાં શું શું કાળજી લેવી તે વિસ્તારથી સમજાવ્યું હતું. આજે સંઘમાં 14 સ્વપ્નોની બોલીઓ બોલાઈ હતી અને ભગવાનને પારણામાં પધરાવવાનું અને અષ્ટપ્રકારી પૂજા, સંઘના મહેતાજી બનવા, જન્મ સમયે ઘૂઘરો વગાડવાનું, પારણું ઝુલાવવાનું, ઘરે લઈ જવાનું ઘી બોલાવવામાં આવ્યું હતું તથા સ્વપ્નોમાં હાથી, વૃષભ, કેસરી સિંહ, લક્ષ્મીજી, રત્નની માળા, સૂર્ય, ચંદ્ર, ધર્મધજા, રત્નોનો ઢગલો, ક્ષીર સમુદ્ર, દેવ વિમાન, રત્નોનો ઢગલો, નિર્મધુ, અગ્નિ શિખા સહિતના સ્વપ્નોની ઊંચી બોલીઓ બોલાવવામાં આવી હતી એમ સંઘ પ્રભુ નવીનભાઈ શાહે જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં એડવોકેટ નીરજ જૈન, યુનિવર્સિટીના જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, નરુપેશ શાહ, નરેશભાઈ શાહ સહિત જૈન અગ્રણીઓ જોડાયા હતા. જન્મ પછી વરઘોડો વાજતે ગાજતે વડોદરાના રાજમાર્ગો પર નીકળ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
હિન્દુ ધર્મની અંદર ભગવદ્ ગીતાનું મહત્વ છે, એમ જૈન ધર્મની અંદર એ કલ્પસૂત્રનું મોટું મહત્વ છે. આજે કલ્પસૂત્રનું વાંચન અમારા બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળની અંદર ધર્મસૂરી સમુદાયના રાજા મહારાજ પદ્મરત્નાશ્રીજી મહારાજ આ બિરાજમાન છે અને એમના શ્રીમુખે કલ્પસૂત્રનું વાંચન ચાલી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો પાછળ વિઝ્યુઅલ્સની અંદર કે ભગવાનના જન્મના સમયે એમના અગાઉ ત્રિશલા માતા, ભગવાનની માતા, મહાવીર સ્વામી ભગવાનની માતાનું નામ ત્રિશલા દેવી, એમને જે 14 સ્વપ્ન આવેલા, આ 14 સ્વપ્નોની બહુ મોટી ઊંચી બોલીઓ અત્યારે જૈન સંઘોમાં બોલાઈ રહી છે. અમારા બાબાજીપુરા જૈન સંઘની અંદર પણ સરસ મજાની બોલીઓ ચાલી રહી છે. સુપન ઉતારવાનું, સુપન છોડવાનું, એને તિલક કરવાનું અને મોટું જેને કહેવાય કે ભગવાનને પારણામાં પધરાવવાનું. ભગવાનનો જન્મ થાય એટલે એને પારણામાં પધરવાનું. એનું ઘી કોકિલાબેન નવનીતલાલ શાહ પરિવાર દ્વારા, દીપકભાઈ ચેતનભાઈ દ્વારા લેવામાં આવ્યો છે.
બાકીના ભગવાનનું પારણું ને બાકીના જે કહેવાય કે 14 સ્વપ્નો એ ઘરે લઈ જવાની બોલી હજુ ચાલુ છે, એની રજા આપવામાં આવેલી નથી. ભગવાનની માતાને વૃષભ, હાથી, રત્નોનો ઢગલો, દેવ વિમાન, નિર્ધુમ શિખા, પદ્મ સરોવર, આવા જાત જાતના જે 14 સ્વપ્ન આવેલા એ બધા 14 સ્વપ્નોનું શું મહત્વ છે, એનું શું સ્વપ્ન ફળ હોય છે અને જ્યારે ગર્ભવતી માતા હોય ત્યારે તેને કેવી કેવી પ્રકારની કાળજી કરવી જોઈએ. આજનું સાયન્સ જે કહે છે, આજના ડૉક્ટરો જે કહે છે એ ભગવાન મહાવીરની માતાએ 2500 વર્ષ પહેલાં આ બધી વસ્તુઓ કીધેલી છે. આપણે જો ધર્મને અનુસરીએ તો કોઈ ડૉક્ટરની જરૂર પડતી નથી. એટલે આવા પ્રકારનું સરસ મજાનું આ ભગવાન મહાવીરના જન્મદિવસનું આજનું જૈનોની અંદર મહત્વ છે. આ બોલી વગેરે પૂરી થઈ જાય, ભગવાન પધરાઈ જાય, ઝૂલાઈ જાય, ત્યારબાદ વાસ્તે ગાસ્તે દરેક સંઘોની અંદર, અમારા બાબાજીપુરા જૈન સંઘમાં પણ વરઘોડો નીકળશે ભગવાનનો. એમ બધા જ ભારતભરના અને વિશ્વભરના જ્યાં જ્યાં જૈનો છે, જૈન સંઘો છે, ત્યાં આ પ્રકારના ભગવાન મહાવીરના વરઘોડાને છે. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. વીર વીર બોલો મહાવીર મહાવીર બોલો, વીર વીર બોલો.
Subscribe now and press the bell icon. Never miss an update.